નમસ્કાર મિત્રો, સીધું ને સટમાં આપનું સ્વાગત છે. હું હરિ દેસાઈ આજે થોડું બેલેન્સિંગ એક્ટ કરવાનો છું. બેલેન્સિંગ એક્ટ એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એમનું આજનું ટ્વીટ અને કોંગ્રેસના પ્રવક્તા એમનું આજનું ટ્વીટ એ લઈને આપણે વાત કરવાના છીએ. મુદ્દાઓ પણ તમારે છેલ્લે સુધી સાંભળવા પડે એવા છે અને એમાં સાચું કોણ, ખોટું કોણ એ તમારે તારવવાનું છે. આવશે તો મોદી જ, કેટલાક અંધભક્તો એ સોશિયલ મીડિયામાં પ્રચારનું આ એક માધ્યમ બની જાય છે, કેચલાઇન બની જાય છે. કોઈ પણ વિષય ઉપર તમે વાત કરો તો એ કહેશે આવશે તો મોદી જ. ભાઈ, તમે જે વિષય ઉપર આપણે વાત કરીએ છીએ એના પર મુદ્દાસર વાત કરો. અને બીજું, આપણે આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ ઉપર તથ્ય આધારિત, સત્ય આધારિત એનાલિસિસ કરીએ છીએ અને આપણી કોઈ ભૂલ હોય તો તમારે તારવવાની છે. પણ તમે ખોટાડી વાતો કરો છો એમ કહેવાને બદલે ક્યાં ખોટું અમે કહ્યું એ મુદ્દાસર વાત કરવાની. બાકી તો તમે બ્લોક થવાના જો જુઠ્ઠાણાઓ ચલાવવાના હો તમે લોકો. તો અમારી ભૂલ હશે તો અમે કબૂલીશું. અને એટલે જ આજનો એપિસોડ આપણે છે ને સચ્ચાઈની પરીક્ષા ઉપર કરીએ છીએ. અમારી પાસે બે ટ્વીટ છે અને બંને નામ તમારા માટે બહુ જાણીતા છે, પ્રજાને માટે બહુ જાણીતા છે. એક છે ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેલના વડા અમિત માલવિયા. આમ તો એમનું નામ જુઠ્ઠાણાઓ ફેલાવવા માટે, વિક્રમ સર્જવા માટે બહુ નામચીન છે. એમની સામે ઘણા બધા કેસીસ પણ નોંધાયેલા છે. અને બીજું નામ કોંગ્રેસના મીડિયા સેલના વડા એ જયરામ રમેશનું છે. જયરામ રમેશ એ મને લાગે છે ત્યાં સુધી રાહુલ ગાંધીની જે ભારત જોડો યાત્રા હતી ત્યારથી માંડીને, એટલે કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈ, એમના પ્રવક્તા તરીકે કાર્યરત રહ્યા, કારણ કે રાહુલ ગાંધીની ટીમના સભ્ય છે. આમ તો કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા. અમિત માલવિયા આવા કોઈ ચૂંટાયેલા હોદ્દાઓ ઉપર કે એમ રહ્યા નથી, સરકારમાં એ રીતે હોદ્દા ભોગવતા નથી. પરંતુ પ્રિયંકા ગાંધીનો જે બંગલો ખાલી કરાવવામાં આવ્યો એ બંગલો એમને કદાચ આપવામાં આવ્યો હતો એવા વાવડ તો અમને મળ્યા.
ભાઈ શ્રી અમિત માલવિયાએ આજે ટ્વીટ કર્યું છે કે વાયનાડના લોકોને સંબોધીને ટ્વીટ કર્યું છે કે Wayanad, are you feeling cheated? તમારામાંથી બધાને લગભગ ખબર હોવી જોઈએ કે વાયનાડ શું છે. વાયનાડ કેરળની એક લોકસભા કોન્સ્ટિટ્યુઅન્સી છે, જ્યાંથી રાહુલ ગાંધી એ 2019માં ચૂંટાયા હતા લોકસભામાં અને 2024ની લોકસભા ચૂંટણીમાં પણ એ ઉમેદવાર તરીકે ત્યાંથી જ ઊભા છે અને ત્યાં મતદાન થઈ ગયું છે અને આજે રાયબરેલીમાંથી પણ એમણે ઉમેદવારી કરી છે. હવે ભાઈશ્રીએ લખ્યું છે કે રાહુલ ગાંધીએ રાયબરેલીમાંથી ઉમેદવારી કરી એટલે વાયનાડના લોકો છેતરાયાની અનુભૂતિ કરે છે કે કેમ? એ પ્રચાર ભારતીય જનતા પાર્ટીના મિત્રો સોશિયલ મીડિયા, કોમ્યુનિકેશન મીડિયા, જે કંઈ એમનો જે પ્રચાર તંત્ર છે એ કામે વળી ગયું. મને લાગે છે ત્યાં સુધી આ દેશમાં બે બેઠક ઉપરથી ચૂંટણી લડવાની પરંપરા તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં પણ હતી. અટલ બિહારી વાજપેયી પણ બે બેઠકો ઉપરથી ચૂંટણી લડીને એક બેઠક છોડી દેતા હતા. નરેન્દ્ર મોદીને તો ખ્યાલ હોવો જોઈએ આ બાબતનો, પણ નરેન્દ્ર મોદીના જે મીડિયા સેલના વડા છે એમને કદાચ આ ખ્યાલ ન હોય, એટલે રાહુલ ગાંધીએ રાયબરેલીમાંથી ઉમેદવારી કરી એટલે વાયનાડના લોકોને સંબોધીને ભાઈ કહે છે કે Wayanad, are you feeling cheated? અરે, સ્વયં માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરામાંથી ઉમેદવારી કરીને લોકસભે જવા માટે તૈયાર થયા હતા અને એ જ વખતે એમણે વારાણસીમાં પણ ઉમેદવારી કરી હતી, એટલે કે બે બેઠકો ઉપર ઉમેદવારી કરી હતી અને વડોદરાને છોડી દીધું અને વારાણસીને બેઠક એમણે રાખી હતી. એ વાત અમિત માલવિયાને યાદ હોવી જોઈએ અને એણે પ્રશ્ન પૂછવો જોઈએ, Vadodara, are you feeling cheated? Whether you felt cheated જ્યારે નરેન્દ્ર મોદીએ તમને છોડી દીધા ત્યારે? મને લાગે છે કે લોકોને ભ્રમિત કરવા માટેની આવી વાતો થતી હોય છે અને એટલા માટે જ આ ઉદાહરણો સાથે આપણે વાત કરીએ છીએ. બીજું ટ્વીટ જે છે એક્સ ઉપર, એલન મસ્કના જે ટ્વિટરને એમણે એક્સ કહ્યું છે અને ટેસ્લાના તો મને લાગે છે ઘણા બધા કર્મચારીઓને એણે એકાએક છૂટા પણ કરી દીધા છે.
મહાન વિભૂતિ છે, અબજોપતિ છે. પણ એક્સ ઉપર, ટ્વિટર ઉપર જયરામ રમેશે આજે એક ટ્વીટ કર્યું છે. જયરામ રમેશે કહ્યું છે કે મોદી હટાવો, આરક્ષણ બચાવો. હવે આટલું લખ્યું હોત તો કદાચ ભારતીય જનતા પાર્ટી, આરએસએસ, મોદી નિષ્ઠો, અંધભક્તો એ બધા તૂટી પડ્યા હોત. પરંતુ જયરામ રમેશે એમાં ચાર જણાના વિડીયો મૂક્યા છે, ચાર જણાના વિડીયો મૂક્યા છે અને એમ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ અનામત કાઢી નાખવાને પક્ષે રહી છે અને બંધારણ બદલવાને પક્ષે રહી છે. કદાચ જયરામ રમેશે આ વિડીયો ન મૂક્યા હોત તો નરેન્દ્ર મોદી જેમ કહે છે કે કોંગ્રેસ વાળાઓ અનામત કાઢી નાખવા માંગે છે અથવા બંધારણ બદલી નાખવા માંગે છે, અથવા તમારી પાસે જેને 10 એકર જમીન હશે તો 5 એકર લઈ લેશે, બે ભેંસ હશે તો એક ભેંસ લઈ લેશે, આવી જે વાતો કરે છે, ચાર ઓરડાનું મકાન હશે તો બે ઓરડા લઈ લેશે, આવા ઉઠા જે ભણાવે છે માનનીય વડાપ્રધાન, મને લાગે છે કે એમની અને અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની હમણાં તસવીર સાથે આવી કે બંનેમાં સૌથી વધારે જુઠ્ઠાણું કોણ હોકે છે. આપણે ત્યાં તો ગોદી મીડિયા છે એટલે નરેન્દ્રભાઈ જે કે એ સહી અને અંધભક્તો પણ એને આગળ પ્રચારિત કરે. પણ આપણે છે ને થોડા બુદ્ધિવાળા માણસો છીએ ગુજરાતીઓ, અને ગુજરાતી પ્રજા તો બહુ સમજદાર પ્રજા છે, એટલા માટે અમે ગુજરાતી પ્રજા આગળ કેટલીક ફેક્ટ્સ મૂકીએ છીએ દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓ સમક્ષ. નરેન્દ્ર મોદીના જુઠ્ઠાણાઓ વિશે વિપક્ષ સિવાય ભાગ્યે જ કોઈ બોલતા હશે અને સોશિયલ મીડિયા ઉપર જે કેટલાક ચેનલ ચલાવે છે એ કેટલુંક નિરીક્ષણ કરે છે આપણી જેમ. બાકી ડોનાલ્ડ ટ્રમ્પ એ તો રોજ કેટલા જુઠ્ઠાણા ઓકી બેઠા, એના ત્યાંના દૈનિક અખબારોમાં પાનાના પાના ભરીને એ તારીખ સાથે શું જુઠ્ઠાણું ઓક્યું એની વાત ત્યાં મુકાતી હતી. ત્યાંની લોકશાહી બહુ જ મજબૂત છે.
એટલે જયરામ રમેશે આજે જે કામ કર્યું છે એમાં પહેલો વિડીયો જે છે એ ડોક્ટર મનમોહન વૈદ્યનો છે. ડોક્ટર મનમોહન વૈદ્ય ગુજરાતમાં પણ આરએસએસના પ્રચારક રહ્યા છે, પ્રાંત પ્રચારક રહ્યા છે, અમેરિકામાં પણ રહ્યા છે. અમેરિકાના મિત્રોને ખબર હશે. અને સંઘના પ્રવક્તા તરીકે કામ કરે છે, પણ સંઘમાં માત્ર એક જ પ્રવક્તા થયા આજ દિવસ સુધી, અને એ બાબુરાવજી વૈદ્ય, માઘો વૈદ્ય, ડોક્ટર મનમોહન વૈદ્યના પૂજ્ય પિતાશ્રી, સદગત પિતાશ્રી. માઘો વૈદ્ય એ તરુણ ભારત જે સંઘનિષ્ઠ અખબાર નાગપુરનું મરાઠી ડેલી, એના પણ એ તંત્રી હતા અને કેટલોક સમય એ પ્રોફેસર પણ રહ્યા. આ ડોક્ટર મનમોહન વૈદ્ય એ સંઘમાં બહુ જ ઊંચા હોદ્દે છે. સંઘમાં હોદ્દો નથી ગણાતો, અધિકારી ગણાય છે. અને ડોક્ટર મનમોહન વૈદ્યનો વિડીયો બે બાબતો સ્પષ્ટ કરે છે કે જાતિ આધારિત આરક્ષણ એ જલ્દી જવું જોઈએ અને કિસી ભી રાષ્ટ્ર में ऐसा આરક્ષણ યોગ્ય નહીં હૈ. આપણે અગાઉના એક વિડીયોમાં, એક એપિસોડમાં આપણે સંઘની પ્રતિનિધિ સભા એટલે સંઘની પાર્લામેન્ટના 1981 અને 2012ના ઠરાવોની પણ ચર્ચા કરી હતી. પણ આમાં તો મનમોહનજી એ પોતે સ્વમુખે આ વાત કરી રહ્યા છે અને નરેન્દ્ર મોદી અને વર્તમાન સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવત એમ કે છે કે અનામત તો રહેવી જોઈએ અને અનામત નહીં કાઢવામાં આવે. હવે એમની જ કેબિનેટમાં છે ડોક્ટર મનમોહન વૈદ્ય, મોહનરાવજી ભાગવતની કેબિનેટમાં છે, એ આર્થિક અનામતની જ તરફેણ કરે છે. જાતિ આધારિત અનામત એટલે કે એસસી, એસટી, ઓબીસી એને કાઢી નાખવી જોઈએ એમ કે છે. આ એમનો વિડીયો છે, તમારે જોવું હોય તો ટ્વિટર ઉપર જઈ શકો છો. બીજો છે શાંતાકુમારનો છે. ભારતીય જનતા પાર્ટીના એ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે. બહુ જ ગરિમામય વ્યક્તિત્વ હું તો એમને માનતો રહ્યો છું. અને હિમાચલ પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી હારી અને કોંગ્રેસના મુખ્યમંત્રી આવ્યા હમણાં, એ શાંતાકુમારને મળવા માટે ગયા હતા અને શાંતાકુમાર એમના કાર્યક્રમોમાં પણ જાય છે, આશીર્વાદ આપે છે. આ ગરિમા ગુજરાતમાં તો લોપાઈ ગઈ નરેન્દ્ર મોદીના આગમન સાથે. નરેન્દ્ર મોદી જ્યારથી મુખ્યમંત્રી બન્યા, કેશુભાઈ સુધી એ પરંપરા જળવાઈ રહી હતી, તમે બધા જાણો છો. તો એ શાંતાકુમારનો પણ વિડીયો છે, એ પણ અનામત પ્રથાની વિરુદ્ધમાં છે. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી એ આરએસએસ નિષ્ઠ, સંઘનિષ્ઠ, એ અનામતની વિરુદ્ધમાં છે. ત્રીજો વિડીયો છે એ અનંતકુમાર હેગડે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, કર્ણાટકના સાંસદ, એમનો જ કે છે કે અમને લોકસભામાં તો 2/3 બહુમતી મળી ગઈ, પણ રાજ્યસભામાં નથી અને બીજા રાજ્યોમાં પણ નથી, એટલે બંધારણ બદલવા માટે અમારે 400 પાર એ જરૂરી છે. અને છેલ્લો વિડીયો પેલા ભગવાન શ્રી રામનો રોલ કરનાર અરુણ ગોવિલ, જે હમણાં જ લોકસભાની બેઠક માટે ઉમેદવાર પણ રહ્યા અને ભગવાન શ્રી રામની તકતી એ લટકાવીને પ્રચારમાં પણ ફરતા હતા, એ પણ એમ કહે છે કે બંધારણ બદલવાનું છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીને આ પ્રકારની બહુમતી મળવી જોઈએ. હવે નરેન્દ્રભાઈએ ખુલાસા કરવા પડે છે, કારણ કે જે મેસેજ લોકો સુધી ગયો છે એ બહુ સ્પષ્ટ છે કે ભારતીય જનતા પાર્ટી એની નીતિ રીતિ, એની માતૃ સંસ્થા આરએસએસ ની નીતિ રીતિ એ અનામત પ્રથા કાઢીના, જાતિ આધારિત અનામત પ્રથા કાઢી નાખીને માત્ર આર્થિક અનામતની જ તરફેણ કરે છે અને જેટલું જલ્દી બને એટલી અનામત કાઢી નાખવી એવું એ ઠરાવોમાં પણ બહુ સ્પષ્ટ કરે છે અને બંધારણ પણ બદલી નાખવું છે. હવે આ અમે બેલેન્સિંગ એક્ટ કર્યું હો. આજે અમે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાની વાત કરી, કોંગ્રેસના પ્રવક્તાની વાત કરી અને તમારે છે ને હવે આ બંને પ્રવક્તાઓની વાતો જરા પોતે સ્વકાને સાંભળી લેવાની જરૂર છે અથવા વાંચી લેવાની જરૂર છે અને પછી યોગ્ય મત ઉપર આવવાની જરૂર છે કે આમાં સાચું કોણ અને સાચું શું, હરિદેસાઈ સાચું કહે છે કે ખોટું કહે છે એ પણ તમારે છે ને જોવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ વિડીયો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.